સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે એક નવી ભરતી વિશે વાત કરવાના છીએ, જેમાં તમને પગાર ધોરણ છે સાઠ હજાર રૂપિયા સુધીનો આપવામાં આવશે. અને આ ભરતી મિત્રો ગુજરાત રાજ્યમાં જ આ ભરતી છે અને અગિયાર માસના કરાર આધારિત આ ભરતી રહેલી છે. તો મિત્રો, આ વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, લાંચ રિશ્વત બ્યુરો જે છે ગુજરાત રાજ્ય અમદાવાદની વડી કચેરી ખાતે મિત્રો છે નીચે જણાવેલી વિગતે અગિયાર માસના કરાર આધારિત ધોરણે એડવાઇઝરોની ખાલી જગ્યા ભરવા માટે જે છે અરજીઓ આવકાર્ય છે. જગ્યાની આપણે વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો, ત્રણ અલગ અલગ જે છે પોસ્ટ માટે છે જે ભરતી જાહેર કરવામાં આવી છે. પહેલી પોસ્ટની વાત કરીએ તો ફાઇનાન્શિયલ ટાસ્ક ફોર્સ અથવા તો ટેક્સેશન એડવાઇઝર માટેની બે જેટલી જગ્યાઓ પર ભરતી છે તે કરવામાં આવશે અને પગાર ધોરણ છે સાઠ હજાર રૂપિયા જેવું છે પગાર ધોરણ આપવામાં આવશે. બીજી પોસ્ટ છે મિત્રો ફાઇનાન્સની અથવા તો ફાઇનાન્સની અથવા તો ટેક્સેશન એડવર્ટાઇઝ એડવર્ટાઇઝેશનની બે જગ્યા છે અને સાઠ હજાર પગાર ધોરણ છે આમાં પણ તમને આપવામાં આવશે. ત્રીજી ભરતીની વાત કરીએ તો ત્રીજી પોસ્ટ છે રેવન્યુ એડવાઇઝરની એક જગ્યા છે અને સાઠ હજાર રૂપિયા જેવું છે પગાર ધોરણ છે આમાં પણ તમને આપવામાં આવશે. ત્યારબાદ હવે આગળ વાત કરીએ તો તમારે અરજી કરવી હોય તો કઈ રીતના કરી શકો અને ક્યાં સુધી કરી શકો? તો અરજી માટે તમારે છે તે તે લાંચ રૂશ્વત વિરોધી જે બ્યુરો કચેરી, બંગલા નંબર સત્તર, ડફનાળા, શાહીબાગ, અમદાવાદ ખાતે તમારે છે અઢાર અગિયાર બે હજાર પચીસ સુધીમાં મળી જાય તે રીતના છે તમારે અરજી છે મોકલવાની રહેશે. આ બાબતે વધારે જો તમારે માહિતી મેળવવી હોય તો અહીં તમને વેબસાઇટ આપેલી છે W W W dot A C B dot Gujarat dot G O V dot in. આ વેબસાઇટ ઉપર જઈને તમને છે આ ભરતી વિશેની વધારાની માહિતી પણ તમને ત્યાંથી મળી જશે. આ ઉપરાંત તમને જે ટેલિફોન નંબર પણ આપેલો છે, તો આ ટેલિફોન નંબર ઉપર સંપર્ક કરીને પણ વધુ માહિતી તમે છે મેળવી શકો છો. તો આ મોટી મિત્રો છે મોટો એવો પગારવાળી ભરતી છે, સાઠ હજાર રૂપિયા જેવો છે તમને પગાર ધોરણ છે આ ભરતીમાં છે આપવામાં આવશે.